Savarkundla માં ધારાસભ્યના હસ્તે છેવાડાના વિસ્તારોમાં બાળકો અને વયોવૃદ્ધ લોકો તથા ગરીબ લોકોને માટે ટી શર્ટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Savarkundla શહેરના છેવાડાના વિસ્તારો, ઝૂંપડપટ્ટીમાં રહેતા ગરીબો, જરૂરિયાતમંદ બાળકો, યુવાનો, વડીલો, તમામ લોકોને મૂળ રાજસ્થાનના વતની અને હાલ મુંબઈ રહેતા હનુમાનજી જૈન અને વંદનાબેન હનુમાનજી જૈન તથા દિશુબેન અને નિમિતભાઈ જેઓ ટી શર્ટ એક્સપોર્ટનો બિઝનેસ કરે છે, જેમના દ્વારા દર વર્ષે Savarkundlaના જરૂરિયાતમંદ બાળકો, યુવાનો, વડીલો માટે 500 નવા ટી શર્ટ Savarkundla જૈન સમાજના અગ્રણી અને સેવાભાવી જયેશભાઈ માટલિયા હસ્તક મોકલવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મુંબઈના જૈન પરિવાર દ્વારા 500 ટી શર્ટ મોકલવામાં આવતા Savarkundlaના હાથસણી રોડ ખાતે આવેલા ઉદારતા ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે Savarkundla liliya વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, ગૌસેવક જયેશભાઈ માટલિયા, નિવૃત્ત ફૌજી અતુલભાઈ જાની, શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ સાવજ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શરદભાઈ પંડ્યા, ઉદારતા ચેરિટેબલ ટ્રસ્ટના ધારાબેન ગોહિલ, સેવાભાવી નિકુલભાઈ ગેડિયા, અમિતભાઈ ગૌસ્વામીના હસ્તે શહેરના છેવાડાના વિસ્તારો, ઝૂંપડપટ્ટીમાં રહેતા ગરીબો, જરૂરિયાતમંદ બાળકો, યુવાનો, વડીલો, તમામ લોકોને માટે ટી શર્ટ વિતરણનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો.